તો સૌથી પહેલા ચર્ચા કરવી છે સૌરાષ્ટ્રની, કે જે સૌરાષ્ટ્રમાંથી સાતથી આઠ જેટલા મંત્રીઓ એ મળવાની શક્યતાઓ છે, જેમાં ઓબીસી સમીકરણ એ ખૂબ અસરકારક છે. જેની અંદર કિરીટસિંહ રાણા માટે મંત્રીમંડળમાં રી એન્ટ્રીની શક્યતાઓ અહીં જોવાઈ રહી છે કે કદાચ કિરીટસિંહ રાણાની આ વખતે મંત્રીમંડળમાં એન્ટ્રી નહીં થાય. કિરીટસિંહ રાણા એવા જૂના જોગી, એવા દિગ્ગજ નેતા કે ગુજરાત સરકારમાં કોઈ પણ મુખ્યમંત્રી હોય પરંતુ કિરીટસિંહ રાણા એ મંત્રીમંડળના ભાગ હોય છે, હોય છે ને હોય છે. માત્ર ને માત્ર ભૂપેન્દ્રભાઈ પટેલની જે વિધાનસભાની ચૂંટણીઓ બાદની જે આ સરકાર બની છે એમાં છેલ્લા બે વર્ષથી તેઓ મંત્રી નથી બન્યા, બાકી લગભગ તેઓ જીતી અને મંત્રી જ બનતા હોય છે. આવી એક છાપ છે કિરીટસિંહ રાણાની. પરંતુ આ વખતે રીવાબા જાડેજાને સક્રિય પ્રતિનિધિત્વ તરીકે ચર્ચામાં લોકો જોઈ રહ્યા છે. જીતુ વાઘાણી છે તેમને ફરીવાર એક વખત મંત્રી તરીકે પાર્ટીમાં એક તેજ ચર્ચાઓ છે કે જીતુ વાઘાણી લેવા પટેલ સમાજમાંથી આવે છે અને એમની જે ચર્ચા છે એ ચર્ચા પણ અહીં સૌથી વધારે ચર્ચા એ અહીં દેખાઈ રહી છે. તો કચ્છમાંથી એક જે મંત્રી છે એમને બનાવવાની જે પૂર્ણ શક્યતાઓ છે, કારણ કે કચ્છ અને મોરબી તો અહીંયાથી તમારે એક એક મંત્રી લેવા જરૂરી છે અને તેના માટે અનિરુદ્ધ દવે એ મંત્રી પદના બિલકુલ દાવેદાર છે. કચ્છમાંથી આમ તો ક્ષત્રિય સમાજમાંથી લેવામાં આવે, પરંતુ કચ્છ અને જામનગરમાંથી જ્યારે રીવાબાની નિમણૂક થતી હોય તો કચ્છમાંથી બ્રાહ્મણ સમાજમાંથી મંત્રી લેવામાં આવે તેવી પૂર્ણ શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતમાં જે રીતે ગેનીબેન ઠાકોરનો દબદબો, સ્વરૂપજી ઠાકોરે માન પંદરસો બે હજાર વોટે જીત્યા, એ પરિસ્થિતિમાં ઉત્તર ગુજરાતમાંથી એક કડવા પટેલ, એક ઠાકોર ઓબીસી અને એક એસટીને પ્રતિનિધિત્વ આપે તેવી પૂર્ણ ચર્ચાઓ છે. સ્વરૂપજી ઠાકોર અને લવિંગજી ઠાકોર બંને રેસમાં છે અને ઋષિકેશ પટેલે જ્યારે મંત્રી તરીકે યથાવત છે ત્યારે ઉત્તર ગુજરાતમાંથી અન્ય પટેલમાંથી કોઈ નિમણૂક ન થાય તેવી શક્યતાઓ વધારે છે, કારણ કે ઓલરેડી ઋષિકેશ પટેલ છે. તો પૂર્વ સરકારી અધિકારી જે રહી ચૂક્યા છે આઈપીએસ એવા પીસી બરંડા છે કે જેમને એસટી સમાજમાંથી આવતા જે ધારાસભ્ય તરીકે તેમની પણ અહીં નિમણૂકની શક્યતાઓ છે એ દેખાઈ રહી છે. એટલે છ થી સાત ધારાસભ્યમાંથી એક મંત્રી અથવા તેને એક તેને સમકક્ષ હોદ્દો આપવાની જે ફોર્મ્યુલા છે એ નક્કી કરવામાં આવી છે.